હું છું રામજીભાઈ વાળા અને આપણે ડુંગળી સોંપવાની છે લીલા રોપની. એટલે લીલો રોપ આપણે અત્યારમાં ખેંચવા મળ્યા છીએ ભાઈ, અને દાળિયા કરેલા છે લીલા રોપને આપણે ડુંગળી ચોપવા માટે. તો આ અમારો રોપ ઊભો છે. આ અમારે જો ભરત કુમારને અમારા બેન વર્ષાબેન મળ્યા છે રોપ ખેંચવા. તો રોપ કેવો છે તો લાવો મિત્ર આપણે બતાવીએ. રોપ પણ એક નંબરનો છે. તો આ રીતના આપણે લીલો રોપ ભાઈ ચોમાસામાં હારામાં હારો રોપ કહેવાય કે નકર ઉજરે નહીં ઘડીકમાં. એને બદલે જો આવો સરસ મજાનો રોપ છે. અને ડુંગળી પણ આપણે ચોપવાની છે. દાળિયા આવે છે આપણે ગામડેથી ભાઈ, આપણે આમળાથી ટેમ્પો આવે છે અમારા ગામથી ભાઈ. તો જુઓ ખેંચો તો કેવા ખેંચાય છે જુઓ. તો આ રીતના દર્શક મિત્રો આપણે લીલા રોપની ડુંગળી ચોપવાના છીએ. અને પછી અત્યારે તો રોપનો ટોક કરતા આપણે કરીએ છીએ ખેંચીને, કારણ કે દાળિયા આવે તે પહેલાં આપણે થોડુંક ખેંચીને બે ગાંડી ત્યાં રાખવો પડે. એટલે આ રોપ આપણે ખેંચી રહ્યા છીએ. અને પછી જ્યારે સોંપશે ત્યારે પણ બીજા વિડીયામાં તમને બતાવશું. ત્યાં સુધી આપણા વિડીયા જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય ગોપનાથ મહાદેવવાલા. તો આ રીતના આપણે લીલો રોપની ડુંગળી સોંપવાની છે ભાઈ. તો જય ગોપનાથ.